તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતના ઉમરપાડા તાલુકામાં દુષ્કર્મની ઘટના બની છે. કે જ્યાં સુરતથી મહત્વપૂર્ણ સમાચાર, ત્યારે સુરતના ઉમરપાડા તાલુકામાં દુષ્કર્મની ઘટના બની છે કે જ્યાં અસ્થિર મગજની યુવતી સાથે આચરવામાં આવ્યું દુષ્કર્મ. ત્યારે ગામના જ 41 વર્ષીય જે શખ્સે શારીરિક સંબંધ બાંધ્યો, ત્યારે અસ્થિર મગજની યુવતી એકલી હોય દુષ્કર્મ આચરવામાં આવ્યું. ત્યારે ઉમરપાડા પોલીસે આરોપીને પકડવા તજવીજ હાથ ધરી છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, કે જ્યાં સુરતના ઉમરપાડામાં દુષ્કર્મની ઘટના બની છે, કે જ્યાં સુરતના ઉમરપાડા તાલુકામાં દુષ્કર્મની ઘટના બની છે. ત્યારે અસ્થિર મગજની યુવતી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. ગામના જ 41 વર્ષીય શખ્સે જે અસ્થિર મગજની યુવતી સાથે શારીરિક સંબંધ બાંધ્યા, કે જ્યાં અસ્થિર મગજની યુવતી એકલી હોય એકલતાનો લાભ લઈ 41 વર્ષીય વ્યક્તિએ દુષ્કર્મ કર્યું હતું. ત્યારે આ અંગે ઉમરપાડા પોલીસે આરોપીને પકડવા તજવીજ હાથ ધરી છે.